નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જુઓ કે Vadodara શહેરમાં જે ચોરોનો આતંક છે હજુ પણ યથાવત છે. જી હા દર્શક મિત્રો, Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલ આપ જુઓ કે જે પ્રકારે જ્વેલરની દુકાન છે અને ત્યાં ચોરોએ આજે આતંક મચાવ્યો છે. વહેલી સવારે 6 વાગે આવી અને તાળા તોડી આ તમામ ચોરો છે ત્યાંથી રોકડ રૂપિયાની રકમ લઈ અને પલાયન થાય છે. આપ જુઓ કે સૌથી પહેલાં તો આ તાળા તોડવામાં આવે છે. આ પ્રકારની ઘટના ચોરીની વારંવાર Vadodara શહેરમાં ઘટનાઓ છે તે સામે આવતી હોય છે અને જે પ્રકારે હવે ચોરો બિંદાસપણે શિયાળાનો જે લાભ છે એ લઈ રહ્યા છે અને બિંદાસપણે તેઓ ચોરી કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે પોલીસનો ડર છે આ તમામ ચોરોને તે દેખાતો નથી, કારણ કે આ ચાર દરવાજા વિસ્તાર છે અને અહીંયા તમામ દુકાનો જ્વેલરીથી લઈને તમામ દુકાનો અહીંયા આવેલી છે, પરંતુ ક્યાં પણ જે પ્રકારે પોલીસનો ડર હોવો જોઈએ ચોરોને તે ડર જોવા નથી મળતો. અહીંયા તમામ દુકાનોમાં, મોટે ભાગની દુકાનોમાં સીસીટીવી પણ સામે છે, પરંતુ સીસીટીવી ઉપર તેઓએ આ ચોરોએ સ્પ્રે છાંટી અને આ ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. જો કે ચાર દરવાજા ભરચક વિસ્તાર છે અને સવારે 6 વાગે આ ઘટના બની છે અને જે પ્રકારે આખી ઘટના સામે આવી છે તેને લઈને લોકોમાં પણ હવે ફફડાટ ફેલાયો છે. ચોક્કસથી કહી શકાય કે આ તમામ આ એમએમ જ્વેલર્સ દુકાનની અંદર ચોરીને અંજામ આપ્યો છે ચોરોએ, એટલે સીધો પડકાર પોલીસને તેઓ ફેંકી રહ્યા છે. આ પ્રકારની ઘટના ચાર દરવાજા વિસ્તારમાં બની છે. લોકોમાં પણ હવે એક ડર બેસી ગયો છે કે આ ચોરોનો આતંક ક્યારે શાંત થશે. Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર ખૂબ ધ્યાન આપી રહ્યા છે, સાથે વાડી પોલીસ પણ જે પ્રકારે કામ કરી રહી છે, પરંતુ ચોક્કસથી ક્યાંક અમુક વસ્તુની જે બેદરકારી છે એ બેદરકારીને લીધે જ લોકો આ જે ચોરો છે તે ખુલ્લો દોર મળતો હોય છે અને તેને લઈને જ આ ચોરો છે સીધા ચોરી કરી જતા હોય છે અને આ ચોરીને અંજામ આપતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આપ જુઓ કે વિસ્તાર અહીંયાથી આ જ્વેલરની દુકાન છે, પરંતુ ઓરિજિનલ સોનાની દુકાન સમજી તેઓ અહીંયા જે ચોરો છે તે ત્રાટક્યા હતા, પરંતુ અહીંયા આર્ટિફિશિયલ આ જ્વેલરીની દુકાન છે એટલે માત્ર અહીંથી તેઓએ આ રોકડ રકમ જે અંદર હતી તેનો આપ જુઓ કે તે અહીંથી રોકડ રકમની રકમ લઈ અને સાથે અત્તરની બોટલ લઈને તેઓ અહીંથી પલાયન થયા છે. આપ જુઓ કે જે પ્રકારે ફરિયાદી છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આપણા ત્યાં ચોરી થઈ છે, શું મુદ્દામાલ ગયો છે, શું કહેશો?
સવારે 9:15ની આસપાસ સામેથી ઘનશ્યામ સ્ટોરવાળા ચંદ્રુભાઈનો કોલ આવ્યો કે ભાઈ, તમારી દુકાન ખુલ્લી છે. મેં કહું, ના હોય સાહેબ. તો બોલે, હા, ખુલ્લી છે, દરવાજો શટર બધું ખુલ્લું છે. તમે દુકાને આવીને જોયું તો ખુલ્લું હતું, તાળાવાળા બધા ગાયબ હતા, દરવાજાનો સેન્ટ્રલ લોક તોડેલો છે જેક લગાવીને એવું લાગે છે. અંદરથી લોક તૂટ્યું છે, બહારથી બી નહીં.
અને અમે પછી 9:30 વાગે પોલીસને કોલ કર્યો. પોલીસે આ ઇન્વેસ્ટિગેશન બધી ચાલુ કરી છે. આગળની બહારની બે દુકાનો પર જે બહારના કેમેરા હતા એમના પર બ્લેક સ્પ્રે મારેલો છે. આપણી દુકાનમાં બી તમે જોઈ શકો છો, કેમેરા પર બ્લેક સ્પ્રે મારી દીધો છે કે જેથી કંઈ દેખાય નહીં. પણ આગળ બી બીજી એક દુકાનનું તાળું તૂટેલું છે. એટલે સુલતાનપુરામાં બે બે ઠેકાણે તાળા તૂટ્યા છે.
શું માનો છો, કેટલા વાગે આ ચોરો આયા છે?
હા, અમે કેમેરામાં, આગળના કેમેરામાં ચેક કર્યું તો 6 વાગ્યાના આસપાસનો સમય છે, 6થી 6:05ના વચ્ચેનો.
ખુલ્લો દોર મળી ગયો છે માનો છો આ ચોરતાઓને?
એવું લાગી રહ્યું છે, કેમ કે Vadodara શહેરમાં કંઈ પહેલો બનાવ નથી. વારે ઘડીએ સાંભળવા મળે જ છે કે ચોરી થઈ.
હવે શું આશા છે?
આશા તો શું, હવે પોલીસ ફરિયાદ કરીશું ને આશા એવી છે કે પોલીસ પોતાની ઈમાનદારીથી પોતાની નિષ્પક્ષ રીતે કામ કરશે તો અમને કંઈ ચોર પકડાય ને ન્યાય મળે.
બિલકુલ, ચોર પકડે તેનો ન્યાય. આપ જુઓ કે સીસીટીવી પર આપ જુઓ કે જે પ્રકારે એક બ્લેક સ્પ્રે છાંટવામાં આવ્યો છે, આ પ્રકારની ચોરીને અંજામ આપી છે અને તે પ્રકારે જુઓ કે આ સીસીટીવીમાં કેમેરામાં ચોરતાઓ કેદ તો થાય, પરંતુ પહેલા જ તેઓ ચોરી કરતા પહેલા તેઓએ આ સ્પ્રે છાંટી અને આ ચોરીને અંજામ આપ્યો છે. વેપાર એસોસિએશનના પ્રમુખ પણ અહીંયા પહોંચ્યા છે, કારણ કે ચાર દરવાજાનું હિત તેઓ જાળવે છે અને તમામ વેપારીઓને ખડે પગે તેઓ ક્યારે પણ કોઈ પણ તકલીફ આવતી હોય તેઓ અહીંયા પહોંચતા હોય છે. પરેશભાઈ, શું કહેશો? આપ પણ અહીંયા પહોંચ્યા છે, ચોરીને અંજામ આપ્યો છે, શું માનો છો? હવે Vadodara શહેર પોલીસ કમિશનર ખૂબ સંવેદનશીલ છે અને તમામ આ બાબતોનું ધ્યાન રાખે છે, પરંતુ તેમ છતાં પણ કેટલીક બેદરકારીને કારણે આવી ચોરીને અંજામ થતો હોય છે, શું માનો છો?
પહેલું તો એમએમ જ્વેલર્સવાળા યુસુફભાઈ અમારા સૌથી જૂના Vadodara વેપાર વિકાસ એસોસિએશનના સભ્ય છે. ઓક્ટ્રોય વખતથી યુસુફભાઈ અમારી સાથે જોડાયેલા છે. એને લીધે આ ગલીના તમામ વેપારીઓ 2006થી Vadodara વેપાર વિકાસ એસોસિએશન સાથે જોડાયેલા છે. પણ આજે ગંભીર અને દુઃખદ ઘટના એવી છે કે જ્યાં કરોડો રૂપિયાનો વ્યવહાર અને વેપાર થાય છે એ ગલીઓમાં આજે સવારના પોરમાં 6, 6:15 વાગે ચોર ગાડી લઈને ચોરી કરવા આવે, આ હાસ્યાસ્પદ પણ લાગે છે, ગંભીર બાબત પણ લાગે છે. અને Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને પોલીસ ડિપાર્ટમેન્ટ બંને માટે આ નામોશીની વાત છે કે ભરચક વિસ્તારમાં આજે કરોડોનો વ્યવહાર રોજે રોજ થતો હોય, આંગળીયાની ગલી છે, તમે એ ગલીમાં ચોર આરામથી આવીને બબ્બે દુકાનના તાળા તોડતા હોય. ચોરે કદાચ રેકી નહીં કરી હોય એટલે એમએમ જ્વેલર્સ સમજીને, ઓરિજિનલ સોના ચાંદીની દુકાન સમજીને અહીંયા ચોરી કરવા આવ્યા. ગલ્લામાં 15,000થી થોડી વધારે કેશ હતી, એની ચોરી થઈ છે. થોડી અત્તરની બોટલો ગઈ છે અને આ એટલા બધા પેકેટો છે, એમાંથી એમને શું ચોરી થઈ છે ગણતરી કરાવવાની ખબર જ નથી પડવાની. સવાલ કેટલા રૂપિયાનો ગયો છે એ જરૂરી નથી, સવાલ આટલા મજબૂત તાળા જેને તોડ્યા એ પણ સવારે 6:15 વાગે, એ ખૂબ જ ગંભીર બાબત છે. અહીંયા 3 પોલીસ સ્ટેશન આ એરિયામાં લાગુ પડે છે: City police station, Panigate police station, Wadi police station અને રાવપુરા, જે સિટીમાં જે 4 કે 5 મોટા, અને નવાપુરા પોલીસ સ્ટેશન. આ બધા પોલીસ સ્ટેશનના પોલીસ ડિપાર્ટમેન્ટને અને પોલીસ ઇન્સ્પેક્ટરોએ આ એરિયામાં સતત આખી રાત પેટ્રોલિંગ કરવું પડે. અને પોલીસ કમિશનર જે Vadodara શહેર માટે સતત હમણાંના છેલ્લા 6 મહિનાથી ખૂબ સારું કામ કરી રહ્યા છે, એને અમે આવેદનપત્ર આપવાના છે કે Vadodara ના તમામ વેપારીઓના એરિયામાં તમારે કન્ટિન્યુઅસ આખી રાત પેટ્રોલિંગ કરવું પડે. એવું નથી કે આજે ચોરી થઈ છે તો અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, મહિનો પેટ્રોલિંગ કરો. સતત પેટ્રોલિંગ કરશો તો વેપારી ભયભીત વગર ધંધો કરી શકશે, કારણ કે આ મહાજનની સંસ્થાઓ છે. Vadodara માં 40,000થી વધુ દુકાનો છે. પહેલાં તો એવું સાંભળેલું હતું કે પરા વિસ્તારોમાં દુકાનો તૂટે છે, મકાનોના તાળા તૂટે છે, ઘરના તાળા તૂટે છે. આ તો ખૂબ ગંભીર બાબત છે કે જ્યાં સૌથી વધારે પબ્લિક હોય છે એ એરિયામાં તાળા તૂટ્યા એ કોઈપણ હિસાબે સહન નહીં થઈ શકે. માટે ફરી એક વખત તમારા સ્પાર્ક ટુડેના માધ્યમથી પોલીસ કમિશનરે આ બાબત માટે તાત્કાલિક Vadodara ના વેપારી મહાજન સાથે એક મિટિંગ કરવી જોઈએ.
બિલકુલ, વેપારીઓ સાથે મિટિંગ કરવી છે. આપ શું માનો છો, જે પ્રકારે ચોરીને અંજામ આપ્યો છે પોલીસ અને Vadodara શહેર કમિશનર, જે પોલીસ કમિશનર નરસિંહા કુમાર ખૂબ જ સારી કામગીરી કરે છે, ચોરોને કેટલી વખત એજન્સીઓ પણ પકડી લાવી છે, પરંતુ ક્યાંક આ નાની મોટી બેદરકારીના લીધે આ ચોરો સીધો ડોર મળી જતો હોય
7 જુલાઈએ આનાથી 20 ફૂટ દૂર એક શ્રીજી જ્વેલર્સની નાની દુકાન છે, એના બી તાળા તૂટ્યા હતા, પણ એને સતાર અદ્ધર નહીં થઈ શક્યો તો ત્યાં ચોરી કરતા એ લોકો રહી ગયા. અને અહીંયા સ્ટ્રીટ લાઇટનો અભાવ છે. સ્ટ્રીટ લાઇટ આગળની બી ખરાબ.
છે. અને ચોક્કસથી કહી શકાય કે તમામ આ ચાર દરવાજા વિસ્તારનો ગઢ ગણાતો આ સુલતાનપુરા એરિયા કે તમામ લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. આપ જુઓ કે મોટી મોટી સંખ્યામાં લોકો અહીંયા જ્વેલરી તમામ સહિતની ખરીદી કરતા હોય છે, પરંતુ હવે આ ચોરોને સીધો દોર મળી ગયો તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેર પોલીસ તો કામ કરી રહી છે, પરંતુ કેટલાક ચોરો પોતાની અનાવડતના કારણે આ અંજામ આપતા હોય છે. ત્યારે હવે આ ચોરોને પકડવા માટે વાડી પોલીસ હવે જે પ્રકારે કાર્યવાહી કરશે, પરંતુ ચોક્કસ હવે આ જે સુલતાનપુરા વિસ્તાર છે ત્યાં જે લાઇટનો સૌથી મોટો પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન છે, તે સૌથી મહત્વનો પ્રશ્ન રહ્યો છે. ત્યારે હવે Vadodara શહેર પોલીસને આ તેઓ આ તમામ વેપારીઓ આવેદનપત્ર આપી રજૂઆત પણ કરવાના છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ચોરટાઓ ક્યારે પકડાય છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.